તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં બધા સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે કેટલાય ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ તમે કટિંગ કેવી રીતે કરો 1થી 2 વર્ષના આંબાનું, એટલે કે કટિંગ કેવી રીતે કરવું જેથી કરીને અલગ અલગ એટલે કે વધારે શાખાઓ એની ડાળીઓ ફૂટે, એના માટે આપણે આજ વિડીયો ખાસ લઈને આવ્યા છીએ. એટલે બધા ખેડૂત મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, એટલે તમને ખબર પડે કે ભાઈ આનું કેવી રીતે કટિંગ કરવું, કયા એંગલ ઉપર કટિંગ કરવું, આ આખી આખી માહિતી આપણે આજ વિડીયોમાં શેર કરવાના છીએ. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને જો ફેસબુક ઉપર હોય તો ફોલો કરજો. હવે ખાસ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ગયા વર્ષે આનું કટિંગ માર્યું હતું, એટલે આમાં કેટલી કેટલી ડાળીઓ ફૂટી એની તમને જરાક હું માહિતી આપી દઉં. હવે કેમેરામેન જરાક અહીં બતાવી દો. આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે અહીંથી કટિંગ માર્યું હતું એટલે 1, 2, આ 3 ને 4 ડાળીઓ આમાં ફૂટી હતી. પછી હવે આ બાજુની ડાળીઓ બતાવો કે આપણે અહીંથી આ કટિંગ માર્યું હતું અહીંથી, એટલે આમાં 1, 2, 3, 4 ના 5 ડાળીઓ ફૂટી. પછી આ બીજી ડાળી હતી, આમાં આપણે અહીંથી કટિંગ માર્યું હતું એટલે 1, 2, 3, 4 ને આ 5 ડાળીઓ ફૂટી. હવે આ તમે જોઈ શકો છો કે આ ડાળી આપણે અહીંથી કટિંગ માર્યું હતું, આ તમે જોઈ શકો છો કટિંગ કરેલું છે. એટલે આમાં કેટલી ડાળીઓ ફૂટી તો કે 1, 2, 3, 4, 5, 6 ને 7 ડાળીઓ ફૂટી. એટલે જેવી રીતે આનું જે કટિંગ મારવું ને એ જ ખરેખર મહત્વનું છે ખેડૂત મિત્રો. આડેધડ કટિંગ મારીએ તો ડાળીઓનો ફૂટાવ થાય નહીં. એટલે આની જે ગાંઠ હોય એ જોઈન કટિંગ મારવાનું છે. એ જ આખા વિડીયોમાં આજ ખેડૂત મિત્રોની ઘણા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ તમે પર્સનલી વિડીયો અમને વોટ્સઅપમાં નાખો બનાવી કે ભાઈ કટિંગ કેવી રીતે કરવું. એટલે એના માટે આપણે ખાસ વિડીયો બનાવ્યો હતો કે ભાઈ કટિંગ કેવી રીતે કરવું ને એ તમને આખો ખ્યાલ આવી જાય. એટલે હવે આપણે કટિંગ કરવાની ખેડૂત મિત્રો શરૂઆત કરી કે ભાઈ કેવી રીતે કટિંગ કરવું અને કેટલા એંગલ ઉપર આપણે આ સાપ કટર રાખવું. એટલે પહેલાં તો તમારે એક આવું સાપ કટર લઈ લેવાનું છે, જેથી કરીને આપણે કટિંગ કરવાની મજા આવે. હવે આ તમે જોઈ શકો છો, અહીં કેમેરામેન બતાવી છે, આપણે આ કટિંગ કર્યું તો 5 ડાળીઓ છે, આપણે પાંચે પાંચને કટ મારવાનો છે. એટલે હવે આ તમે જોઈ શકો છો આ ડાળી, આ ડાળીની અંદર અહીંથી અહીં લગન ફૂટ છે, અહીંયા એની આ ગાંઠ આવેલી છે. ખેડૂત મિત્રો આ ખાસ તમારે જોવાનું છે, મહત્વનો ભાગ આ કટિંગની અંદર આ વસ્તુ ભજવતી હોય. આ ગાંઠ છે, આપણે જો અહીંથી કટિંગ મારી દેવું ને તો ફૂટ નહીં આવે, નવી ડાળીઓ નહીં ફૂટ. અહીંથી કટ મારશું ને અહીંથી જે ગાંઠ હોય ને એનાથી 1 ઇંચ કે 1.5 ઇંચ અધર કટ આપણે ઊંચો મારવાનો છે, એટલે જેથી કરીને આ ગાંઠેથી નવું ફૂટિંગ આવી જાય. એટલે હવે આપણે કટિંગ મારવું તો આ સાપ કટર છે કેટલા એંગલ ઉપર રાખવું અને એનો શું ફાયદો થાય, તો કે આપણે એને 45 ડિગ્રી એંગલ ઉપર આવી રીતે આમ રાખવાનું છે. આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આવી રીતે આમ 45 ડિગ્રી એંગલ ઉપર રાખી અને કટ આ મારી દેવાનો. આ કટિંગ આપણે કરી નાખ્યું, આ ત્રાહો કટ લાગ્યો, તમે જોઈ શકો છો. આનો મોટો બેનિફિટ એવો છે કે અત્યારે ચોમાસા દરમિયાન આપણે જુલાઈમાં કટિંગ મારીએ છીએ એટલે આમાં નવો કોર આવી જાય. જૂન મહિનો પૂરો થઈ ગયો, જુલાઈની શરૂઆત પણ થઈ ગઈ છે, એટલે આપણે જુલાઈમાં કટિંગ મારીએ તો આમાં ફૂટિંગ સારું આવે અને આંબાની એકદમ ફૂટિંગ અને આંબો ફેલાવા માંડે.
એટલે આવી રીતે કટિંગ મારશું એટલે વરસાદ ચોમાસા દરમિયાન ખૂબ હોય છે ખેડૂત મિત્રો, એટલે અહીંયા પાણી જે વરસાદનું પાણી લાગે એ લહી જાય અને ફંગસ છે એટલે કે ફૂગ, આવા પ્રશ્નો ઊભા ન થાય એના માટે આપણે 45 ડિગ્રી એંગલ ઉપર આ કટિંગ મારવાનું છે. હવે તમે કેમેરામેન બતાવજો આપણે કટિંગ કેવી રીતે માર્યું. આ તમે જોઈ શકો છો, અહીંયા ગાઈડ છે, આપણે અહીંથી કટિંગ માર્યું. આવી રીતે ખેડૂત મિત્રો આ કટિંગ મારવાનું છે. આપણે બધી ડાળીઓને આવી રીતે કટિંગ મારવાનું છે. અહીં પણ કેમેરામેન બતાવજો, જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને સારી રીતે આ બધી વસ્તુ સમજાય કે આનું કટિંગ કેવું. હવે આવી રીતે તમે કટિંગ મારશો એટલે અહીંથી ડાળીઓ ફૂટશે, 2, 4, 5 જેવું તમારા આંબાની તાકાત હશે એ રીતના આમાં ડાળીઓ ફૂટશે. હવે આપણે આ ડાળીઓનું પણ કટિંગ ખેડૂત મિત્રોને બતાવીએ. આ સારી રીતે આમ કેમેરામેન ઝૂમ કરીને બતાવજો જરાક પાસે આવે. આપણા કટિંગ થઈ ગયું છે, આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આવી રીતે કટિંગ મારી જવાનું છે. પછી આપણે આ ડાળીનું લેશું. હરેક ડાળી જેટલી નવું ફૂટિંગ આવ્યું હોય બધાની અંદર આવી રીતે 45 ડિગ્રી એંગલ ઉપર આપણું સાફ કટર રહેવું ખાસ જોઈએ. આ પણ બતાવજો. એટલે ત્રાહો કટ લાગે, જેના કારણે અહીંથી પાણી આની અંદર જાય નહીં અને ફંગસ એટલે કે ફૂગ જેવા રોગો આંબાની અંદર પ્રવેશે નહીં. એના માટે આપણે 45 ડિગ્રી એંગલ ઉપર આપણું સાફ કટર રહેવું જરૂરી છે. આને પણ બતાવજો. આને પણ આવી રીતે આપણે કટ મારી દેવાનું છે. જરાય આમાં ડરવાની ખેડૂત મિત્રો જરૂર નથી. જ્યાંથી આપણે ગાંઠ હોય ત્યાંથી આપણે કટિંગ મારી જ દેવાનું છે, જેથી કરીને નવું ફૂટિંગ આવે અને નવી શાખાઓ, એટલે કે આપણી એક ડાળી હોય તો એમાંથી 5-5 ડાળી હોય. મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું, આવી રીતે આમાં ફૂટિંગ ચાલુ થઈ જતું હોય છે. એટલે કટિંગ મારવામાં જરાય પણ ડર રાખવો નહીં, કારણ કે 1થી 2 વર્ષના કે 3 વર્ષના આંબા હોય એમાં આવી રીતે જો સમયસર કટિંગ મારવામાં આવે તો ફૂટિંગ સારું આવે અને આંબો આપણો એકદમ ઘેરાવદાર થાય અને મોટો, એટલે કે આનો વિસ્તાર પહોળો થઈ જાય. તમે જોઈ શકો છો આ એક જ વર્ષ દિવસનો આંબો છે. ગયા વર્ષે પણ મેં કટિંગ માર્યું હતું અને આ વર્ષે માર્યું. આ તમે ગયા વર્ષે પાછો વિડીયો આનો બનાવીને મૂકે એટલે આંબો એકદમ ટૂંકમાં આપણે ફળ દેવાની તૈયારીમાં આવી ગયો છે. આ કટિંગ કરવાનો મેઇન રીઝન આ ખેડૂત મિત્રો છે. અહીં પણ કેમેરામેન બતાવજો. આ 45 ડિગ્રી ઉપર આપણે સાફ કટર ખાસ ખેડૂત મિત્રો રાખવાનું છે. આવી રીતે આનું કટિંગ મારી દેવાનું છે. તમે જોઈ શકો છો. ક્લિયર કેમેરામેન બતાવજો એટલે ખેડૂત મિત્રોને ખબર પડે. આ આની ગાઈડ છે, એટલું 1 ઇંચ કે 1.5 ઇંચ અધર મારવાનું છે, એટલે અહીંથી આનો ફૂટાવ થાય અને નવી શાખાઓ જેને આપણે ડાળીઓ પણ કહીએ એટલે ફૂટવા માંડે. આની અંદર પણ આપણે આવી રીતે આ કટિંગ મારી દેવું. હરેક ડાળીઓને આપણે કટ મારવાનો છે એટલે બધી ડાળીઓમાં સારું એવું ફૂટિંગ આવી જાય ખેડૂત મિત્રો. આ ખાસ એક ધ્યાન રાખવાનું છે, કટિંગ મહત્વનું વસ્તુ છે, કારણ કે આંબાને પાકની અંદર હવે હમણાં બેઠા રહીએ તો કાંઈ થવાનું નથી. સમયસર આને જે કાંઈ માવજત ખાતર વ્યવસ્થા છે, આનું કટિંગ છે, મેન વસ્તુ આની કટિંગની બહુ મહત્વનો ભાગ ભજવતું હોય. આવી રીતે આ કટિંગ આ મારે જવાનું છે.
એટલે જેટલી ડાળીઓ આપણે આગલો કટ માર્યો તો એમાં 5-5 ડાળીઓ છે ખેડૂત મિત્રો. હવે કટ માર્યો એમાં પાછી 2-2 4-4 કે 5-5 ડાળીઓ ફૂટશે, એટલે આંબાનો ઘેરાવો એકદમ વધારે થશે. આ કેમેરામેન બતાવજો. આવી રીતે આ કટ ખાસ ખેડૂત મિત્રો તમને બતાવવા માટે આપણે વિડીયો બનાવ્યો કે આઈડિયો આવે ખેડૂત મિત્રોને કટ કેવી રીતે મારવો અને ક્યાંથી મારવું આંબાની ડાળીમાં. આ ગાંઠ જ જોવાની છે મહત્વની. આટલો ભાગ રહેવા દેવાનો છે. આ ગાંઠની આગળથી જો તમે કટિંગ અહીંથી મારી દેહો તો આમાં ફૂટિંગ નહીં આવે, એટલે કે નવી ડાળીઓ નહીં આવે. આપણે આખા આખા આંબાના કટ મારી દીધું ખેડૂત મિત્રો. કેમેરામેન ઝૂમ કરીને બતાવજો. હવે તમે જોઈ શકો છો આપણે આમાં એકોય ડાળી બાકી નથી રહેવા દીધી. બધી ડાળીઓનું આવી રીતે આ ખેડૂત મિત્રો આ કટિંગ તમે જોઈ લો. ખાસ આ કટિંગ આ તમે જોઈ શકો છો, આવી રીતે આ કટિંગ મારી દીધું. હવે આમાં જ્યારે આમાં ફૂટિંગ એટલે કે નવી ડાળીઓનો સમય આવી છે ને, હવે ફૂલ તૈયારી છે, કારણ કે ચોમાસા દરમિયાન આમાં ખાસ આવું નવું ફૂટિંગ આવતું હોય, એટલે કે નવી શાખાઓનો પ્રવેશ થતો હોય. એ દરમિયાન આ રીતનું આવું આપણે જુલાઈ મહિનામાં અથવા જૂન મહિનામાં પણ તમે ખેડૂત મિત્રો કટિંગ આનું કરી શકો આંબાની અંદર. એવું નથી કે જુલાઈમાં જ કરવું પડે, તમે જૂન મહિનામાં પણ કરી શકો, પણ છેલ્લામાં છેલ્લો જુલાઈ મહિનો, આની એન્ડમાં ન જવું, કારણ કે નહીંતર પછી નવું ફૂટિંગ નહીં આવે. એટલે આવી રીતે ખેડૂત મિત્રો આનું પદ્ધતિસર આનું કટિંગ કરવાનું છે. આડેધડ કાપી નાખવાનું નથી આપણે આ કલમને, પદ્ધતિ ઉપર આનું હાલવાનું છે. એટલે એકદમ તમારો 2 વર્ષમાં આંબો તમને ફળ આપતો થઈ જાય, એટલે કે આપણે ફ્રૂટિંગ આપતો આપણો આંબો થઈ જાય. એટલે આવી રીતે જો આનું સમયસર અને પ્લાનિંગથી જો કટિંગ કરવામાં આવે તો આમનું રિઝલ્ટ પણ સારું મળે, આંબાની અંદર આપણે બેનિફિટ પણ સારો રહે, બાગાયતી પાક છે, વેરેન્ટેજ પણ ઓછો છે અને નફો સારો છે. એટલે ઘણા ખેડૂત મિત્રોની મને કમેન્ટ હતી અને ફોન પણ આવતા કે ભાઈ તમે કટિંગનો વિડીયો બનાવીને મૂકો, અમારે તકલીફ થોડીક છે. પછી પ્લસ આપણે ખેડૂત મિત્રોને કમેન્ટ હતી કે ભાઈ પાંદડા ભરવાનો પ્રશ્ન છે અડધા. એટલે આવી રીતે આ પ્રશ્ન તો અમારે પણ છે, કારણ કે અત્યારે ક્યારેક ક્યારેક એવો દરિયાઈ ખારી પવનનો ઝાપટો આવી જતો હોય, જેના કારણે પાંદડા બરવાનો પ્રશ્ન રહેતો હોય. પણ એમાં કોઈ ખેડૂત મિત્રો મૂંઝાવાની જરૂર નથી, એ નોર્મલ પ્રશ્ન છે. એમાં તો કોઈ એકાદું પાંદડું બળતું હોય તો બીજા નવા ફૂટિંગ આવતું હોય. એટલે ખેડૂત મિત્રો આપણે આખે આખી માહિતી આ કટિંગ વિશેની આપી. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફેસબુકની અંદર હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.